નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત મુલાકાતે આવેલા ચીનના રાષ્ટ્રપ્રમુખનું હવાઈ મથકે પરંપરાગત રીતે કરાયું સ્વાગત. પ્રધાનમંત્રી અને ચીનના રાષ્ટ્રપતિની ઉપસ્થિતિમાં અમદાવાદમાં ત્રણ સમજૂતી પત્રો પર થયા હસ્તાક્ષર. ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગે ચરખો કાંતીને મહાત્મા ગાંધીને અર્પી શ્રદ્ધાંજલિ. રિવરફ્રન્ટ ખાતે વડાપ્રધાન સાથે પારંપરિક ભોજન અને લોક કલા સંસ્કૃતિનો આસ્વાદ માણતા જીપિંગ ફેમિલી. કાઝોએ અમદાવાદમાં પોતાનો સ્ટોર લોન્ચ કર્યો. ગુજરાતની ટૂંકી મુલાકાતે આવેલા ચીનના રાષ્ટ્રપ્રમુખ જિનપિંગ અમદાવાદ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકે પરંપરાગત સ્વાગત અભિવાદન સત્કાર સમારંભ રાજ્યપાલ ઓપી કોહલી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કર્યો હતો. ચીનના રાષ્ટ્રપ્રમુખ ગઈકાલે અમદાવાદ આવી પહોંચતા સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકે તેમનું સ્વાગત કરવાના અવસરે રાજ્યપાલ અને મુખ્યમંત્રી ઉપરાંત રાજ્ય સરકારના મંત્રીઓ, પ્રોટોકોલ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, મેયર મીનાક્ષી પટેલ, મુખ્ય સચિવ વરેશ સિંહા અને વરિષ્ઠ સચિવો તથા પદાધિકારીઓએ એ સત્કાર કર્યો હતો. ચીનના ભારત સ્થિત રાજદૂત શ્રીયુત લી યુ કેંગ એ રાષ્ટ્રપ્રમુખને ઉપસ્થિતિમાં મહાનુભાવો સાથે પરિચય પણ કરાવ્યો હતો. રાષ્ટ્રપ્રમુખે હવાઈ મથકે સન્માનનીય ગાર્ડ ઓફ ઓનરની સલામી પણ ઝીલી હતી. આદિવાસી લોકનૃત્ય અને લોકવાદ્ય મંડળીઓ દ્વારા પરંપરાગત નૃત્યો અને ઢોલ ત્રાંસા નગારા સાથે રાષ્ટ્રપ્રમુખનો અદકેરો સત્કાર કરવામાં આવ્યો હતો. શી જીનપિંગ અને ફર્સ્ટ લેડી એમના ધર્મપત્ની પેંગ લુઆનના ગુજરાતના અમદાવાદ ખાતે આવી પહોંચતા હોટલ હયાત ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. હોટલ હયાત ખાતે પ્રદર્શિત એક પ્રદર્શન થકી પ્રધાનમંત્રીએ ચીનના રાષ્ટ્રપતિ અને ફર્સ્ટ લેડી સાથે ગુજરાતના સમૃદ્ધ બૌદ્ધ વારસાને માણ્યો હતો. સમજૂતી પત્ર પર હસ્તાક્ષર કરવા અગાઉ બંને મહાનુભાવોએ વન ઓન વનના વિચારોનું આદાન પ્રદાન પણ કર્યું હતું. ચીનના રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં બંને દેશો વચ્ચે ત્રણ સમજૂતી પત્ર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. એક, ચીનના ગ્વાંગડોંગ અને ભારતના ગુજરાત વચ્ચે સિસ્ટર પ્રોવિન્સ સ્થાપવા માટે સમજૂતી પત્ર, જેના થકી બંને વચ્ચે અર્થવ્યવસ્થા, વેપાર, પર્યાવરણ જાળવણી, જાહેર નીતિ, શિક્ષણ, આરોગ્ય, વિજ્ઞાન અને ટેકનોલોજી તથા પ્રવાસન અને સાંસ્કૃતિક સહકાર શક્ય બનશે. બે, ચીનના ગ્વાંગઝુ અને ગુજરાતના અમદાવાદ વચ્ચે સ્થાનિક વહીવટી તંત્રના ગાઢ સહકાર માટેના સમજૂતી પત્ર એમઓયુથી અર્થવ્યવસ્થા, વેપાર, પર્યાવરણ જાળવણી, જાહેર નીતિ, શિક્ષણ, આરોગ્ય, વિજ્ઞાન અને ટેકનોલોજી તથા પ્રવાસન અને સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રતિનિધિ મુલાકાતો, સંસ્થાકીય બેઠકો અને અનુભવ વહેંચણી દ્વારા જાણકારીનું આદાન પ્રદાન કરાશે. જ્યારે ત્રીજો, ગુજરાત સરકારની nodal agency Industrial Extension Bureau Index B અને ચાઇનીઝ ડેવલપમેન્ટ બેંક વચ્ચે સમજૂતી પત્ર, જે હેઠળ ઇન્ડેક્સ બી ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આંતરમાળખાકીય સવલતો ઊભી કરવા અને જરૂરી મંજૂરી મેળવવામાં ચીનના રોકાણકારોને મદદ કરશે. સત્ય અને અહિંસાનો સંદેશ જ્યાં પમરાટ પામ્યો હતો અને જ્યાંથી સત્ય અને અહિંસાના પૂજારીના પગરવ આજે પણ આપણને વિશ્વ શાંતિ પથ પર ચાલવા પ્રેરે છે, તેવા પાવનભૂમિ અમદાવાદ સ્થિત સાબરમતી ગાંધી આશ્રમની ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત લીધી હતી. ગાંધી આશ્રમ ખાતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ચીનના રાષ્ટ્રપતિ તથા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકાર્યા હતા. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધી આશ્રમ ખાતે ગાંધીજીના નિવાસસ્થાન હૃદયકુંજની મુલાકાત લીધી હતી. બંને મહાનુભાવોએ ગાંધી આશ્રમના પ્રદર્શનની પણ મુલાકાત લઈ પરમ પૂજ્ય મહાત્મા ગાંધીના જીવન કવન અંગેનું પ્રદર્શન પણ નિહાળ્યું હતું. સને ઓગણીસો આઠમાં મહાત્મા ગાંધીજીને ચાઇનીઝ સમુદાય દ્વારા જોહાનિસબર્ગ ખાતે અપાયેલા પ્રશસ્તિ પત્રની પ્રતિકૃતિ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શી જિનપિંગને ભેટ આપી હતી. ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગે ગાંધી આશ્રમ ખાતે ચરખો કાંતી અહિંસાના પૂજારી એવા પરમ પૂજ્ય મહાત્મા ગાંધીને પ્રતિકાત્મક અંજલિ અર્પી હતી. ગાંધી આશ્રમની મુલાકાત પોતાના જીવન મૂલ્યના ક્ષણોમાંની એક લેખાવી ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે ધન્યતાની લાગણી અનુભવી હતી. ગાંધી આશ્રમ તરફથી ચીનના રાષ્ટ્રપતિને ગાંધીજી ઇન અમદાવાદ પુસ્તક તથા દાંડી માર્ચની શરૂઆતની તસવીરોનું તૈલી ચિત્ર ભેટ અર્પણ કરાયું હતું. ચીનના રાષ્ટ્રપતિ અને ભારતના વડાપ્રધાન નું ગાંધી આશ્રમ ખાતે દલિત સમાજની બાલિકાઓએ સ્વાગત કર્યું હતું. પીટીસી કોલેજની વિદ્યાર્થીઓ દ્વારા પરમ પૂજ્ય બાપુના પ્રિય એવા ભજન વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ જાણે રે પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. ગાંધી આશ્રમ ખાતે બંને મહાનુભાવોએ પરમ પૂજ્ય બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ પણ અર્પણ કરી હતી. હૃદયકુંજ ખાતે બંને મહાનુભાવોએ પરમ પૂજ્ય બાપુની તસવીરને સૂતરની આંટી પહેરાવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રોટોકોલ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, મુખ્ય સચિવ વરેશ સિન્હા, પ્રવાસન વિભાગના સચિવ સોનલ મિશ્રા, ગાંધી આશ્રમના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતની ટૂંકી મુલાકાતે આવેલા ચીનના રાષ્ટ્રપ્રમુખ જી પિંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ગઈકાલે મોડી સાંજે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે સાંધ્ય ભોજન અને ગુજરાતના પારંપરિક વ્યંજનો થેપલા, ઢોકળાનો સ્વાદ માણ્યો હતો. જીપિંગ અને તેમના ધર્મપત્ની રિવરફ્રન્ટ પાર્કના સાંધ્ય ભોજન વેળાએ પ્રસ્તુત કરવામાં આવેલા ગુજરાતના વિવિધ પ્રદેશોની લોક કલા સંસ્કૃતિની કૃતિઓને પણ અત્યંત પ્રભાવિત થયા હતા અને રાષ્ટ્રપ્રમુખ ધર્મપત્નીએ આ લોકકલા સંગીતની સાથે હિન્દી ફિલ્મ ગીત આવારાહુની પંક્તિ પણ ગુનગુનાવી સૌને આનંદ અને આશ્ચર્યચકિત કરી દીધા હતા. મુખ્યમંત્રી અને મંત્રીઓ તથા આમંત્રિત મહેમાનો રિવરફ્રન્ટમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર રિવરફ્રન્ટનો નજારો ખૂબ જ આહલાદક અને જોવાલાયક હતો. રિવરફ્રન્ટ એક ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું, તેમજ તેમના માટે ખાસ ગુજરાતી ભોજનો પણ તૈયાર કરવામાં આવ્યા હતા, જેનો સ્વાદ પણ તેમને તેમના માટે રજૂ કરવામાં આવ્યો હતો અને ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમને એક એક વાનગી તથા લોક સંસ્કૃતિના એક એક નૃત્ય અંગે સમજણ આપી હતી. ત્યારબાદ બંને મહાનુભાવોએ એકલા ટોક વિથ the walk એમ રિવરફ્રન્ટમાં ચાલતા ચાલતા વાતચીત કરી હતી. જ્યારે ખાસ સંખેડાના હિંચકા તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં રાષ્ટ્રપ્રમુખ અને તેમના પત્નીએ બેસીને હિંચકાનો આનંદ માણ્યો હતો. પ્રખ્યાત ફેશન બ્રાન્ડ કોઝ એ હાલમાં જ અમદાવાદ, ગુજરાતમાં પોતાના પહેલો સ્ટોર લોન્ચ કર્યો છે. આ સ્ટોર પ્રસિદ્ધ ગુલમોહર પાર્ક સેટેલાઇટ સ્થિત છે. આ નવા સ્ટોરમાં મહિલાઓ માટે ready to wear stylish apparels અને એસેસરીઝ ઉપલબ્ધ છે. આ ફેશન સ્ટોરમાં દરેક અવસર માટે કંઈ ને કંઈ મળી રહેશે, ભલે તમે તે પાર્ટી માટે ટોપ્સ હોય કે ક્લાસિક ઇવેન્ટ ડ્રેસીસ. અંતે આ બ્રાન્ડ એક વન સ્ટોપ શોપિંગ વિકલ્પ છે. આ સ્ટોર પોતાના સન્માનીય ગ્રાહકોને વિઘ્નરહિત શોપિંગ અનુભવ પ્રદાન કરવા માટે અનોખા રૂપમાં ડિઝાઇન કરવામાં આવ્યો છે. સુપ્રતિષ્ઠ સ્ટોફસ, સ્વચ્છ વાતાવરણ અને વિશાળ ટ્રાયલ રૂમ ગ્રાહકોને બેગ્સ અને એસેસરીની વિશાળ શ્રેણી રજૂ કરે છે.
स्टोर खोला है अहमदाबाद में एंड हमको बहुत उम्मीद है इस स्टोर से कि अहमदाबाद में बहुत पोटेंशियल है यहाँ पर इस तरह के प्रोडक्ट को बेचने का। सो ये हमारा पहला स्टोर है अहमदाबाद में एंड हमें बहुत बहुत उम्मीद है इस, इस स्टोर से कि they'll do very good. आज की तारीख में काजो के बाईस स्टोर्स हैं अक्रॉस पैन इंडिया। यहाँ पर दिल्ली, बॉम्बे, कोलकाता, बैंगलोर, लुधियाना, अमृतसर, पुणे, इन सब जगहों पे भी काजो है। अहमदाबाद गुजरात में ये पहला स्टोर है काजो का एंड we we हम उम्मीद करते हैं कि काजो के कम से कम पाँच से छः स्टोर हम गुजरात में खोलेंगे within next six to seven months.
ઓપનિંગના અવસર પર દીપક અગ્રવાલ એમડીએ જણાવ્યું કે અમને ભારતમાં વિભિન્ન શહેરોથી શાનદાર પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ રહી છે. અમે અમદાવાદમાં નવા સ્ટોરના લોન્ચ માટે ગુજરાત આવ્યા છીએ, જેથી અમે ઘણા આનંદિત છીએ. અમદાવાદ સિવાય કાઝોએ ભારતના વિભિન્ન મેટ્રોપોલિટન સિટી શહેરોમાં સુંદર ડિઝાઇનવાળા સ્ટોર રજૂ કર્યા છે. અમદાવાદમાં આ સ્ટોરની શરૂઆત દેશમાં પ્રીમિયમ ફેશન બ્રાન્ડના રૂપમાં કાઝોનના વધતા કદના કદ તરફના સંકેત છે તેમ તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.